આજરોજ આ ખટંબા ગામ છે અને ખટંબા ગામમાં આસ્થા ફાઉન્ડેશન તરફથી કપડાં વિતરણ રાખેલું છે. જે બી અમારા ગામના ગરીબ લોકો છે એ આ કપડાં લઈ જઈ અને પહેરે છે અને એ લોકોને સારું છે કે નવા કપડાં લાવવાની એમની તાકાત ના હોય અને એ નવા કપડાં ટાઈપ જ હોય છે આ બધા કપડાં. એટલે આ કપડાં આસ્થા ફાઉન્ડેશન તરફથી ભરતભાઈ, મનોજભાઈ તથા ફાલ્ગુનીબેન તથા બહેનો તથા એ સરસ રીતના અમને સહયોગ કરેલો છે, એટલે હું એમનો આભાર માનું છું અને અવારનવાર આવા પ્રોગ્રામ અમારા ખટંબા ગામમાં કરે એટલે હું એમને અભિનંદન આપું છું.
જી, આપનો પરિચય?
હું ખટંબા સરપંચ કમલેશભાઈ વાળંદ.
આજના દિવસે અમે શ્રી આસ્થા ફાઉન્ડેશનમાંથી આવીએ છીએ, વડોદરાથી આવીએ છીએ અને હું ખૂબ આભાર માનું છું કમલેશભાઈનો કે એમને અમને આ તક આપી કે એમના ગામમાં ખટંબામાં આવી અને વસ્ત્રદાનનું અમને લોકોને હેલ્પ કરી અને લોકોને અમારા એકત્રિત કર્યા છે વસ્ત્રદાન માટે.
કેટલા વર્ષથી કરો છો અને કેટલા જણને આપ્યા છે વસ્ત્રદાન?
એકચ્યુઅલી અમે 15 વર્ષથી કરીએ છીએ અને એક અમારો પ્રોજેક્ટ છે, અમારું છે તો મેન્ટલી રિટાયર્ડ બાળકોનું, એ લોકોને અમે લોકો જરૂરિયાતમંદ લોકોને અમે હેલ્પ કરી રહ્યા છે, એ લોકોને વસ્ત્રદાન કરી રહ્યા છે. એટલે જે લોકો વસ્ત્ર મૂકી જાય છે અને જે લોકોને જરૂર હોય એ લોકો લઈ જાય છે, એ રીતનું અમારો પ્રોજેક્ટ છે.
કેટલા વસ્ત્રો આવે છે ને કેટલા દાન પણ કરો છો?
એમ તો આખા દિવસમાં ઘણા વસ્ત્રો મૂકી પણ જાય છે અને જે લોકોને જરૂર હોય એ લોકો લઈ પણ જાય છે.
કઈ કઈ જગ્યા પર વસ્ત્રો દાન પણ કરો છો?
એકચ્યુઅલી અમારી સંસ્થા છે શ્રી આસ્થા ફાઉન્ડેશન, ત્યાં અમારું નીચે જ પ્રોજેક્ટ છે વસ્ત્રનું, તો ત્યાં જ બધા મૂકી જાય છે.
પણ ક્યાં ક્યાં, કઈ કઈ જગ્યા પર?
બરોડામાં કરીએ છીએ. એટલે એકચ્યુઅલી અમારું તો એ રીતનું છે કે આજુબાજુના બધા ગામડામાં અમે લોકો વસ્ત્રદાન કરીએ.
બરોડામાં કઈ કઈ જગ્યા? જી, આપનું નામ? આપનું નામ?
ફાલ્ગુની.
ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ 19/3/2025 સવારે 9 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી, બપોરે 3 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ 25/3/2025 સાંજે 6 વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, 3 રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, મોબાઈલ નંબર 99981 14306. લાઈવ પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.